સીઈટીની અંદર મેરિટમાં આવનાર બાળકો લઈ સાયન્સ સિટી અમદાવાદના પ્રવાસ. હું સીઆરસી લોદરા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. અમો આજે સાયન્સ સિટી અમદાવાદના પ્રવાસે સીઈટીના બાળકો, જે ટેલેન્ટેડ બાળકો છે, સીઈટીની અંદર મેરિટમાં આવનાર બાળકો, અલગ અલગ શાળાઓના બાળકો લઈ અને આજે સાયન્સ સિટી અમદાવાદના પ્રવાસે અમે આવ્યા છીએ અને ખૂબ રાજીપો છે. સરકારશ્રી દ્વારા સીઈટીમાં મેરિટમાં આવેલ પાસ થનાર બાળકોને આ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, એ ખૂબ સારી વાત છે, ખૂબ ગૌરવની વાત છે. આજે અમે અત્રે સાયન્સ સિટીમાં રોબોટ ઘર જોયું, માછલી ઘર જોયું, એડવેન્ચર પાર્ક, બીજા તમામ અલગ અલગ પ્રકારના 10થી 11 જેટલી ફેકલ્ટીઓ આજે અમે નિહાળી. રોબોટમાં અલગ અલગ ક્ષેત્રોમાં કાર્ય કરતા રોબોટથી શું શું કાર્ય થઈ શકે છે અને આપણું આજનું વિજ્ઞાન કેટલી હરણફાળ ભરી રહ્યું છે, કેટલું આગળ વધી રહ્યું છે, એનું સુંદર મજાનું અહીં બાળકોને નોલેજ મળ્યું. અલગ અલગ પ્રકારની માછલીઓ ઉપર, નીચે, સાઈડમાં કેટલાય પ્રકારની માછલીઓનો અનુભવ બાળકોને થયો અને બાળકો આ બધું નિહાળીને ખૂબ રાજી થયા.